આપણે અત્યારે જે કોમેન્ટમાં જે લખતા હતા બધા કે જે ઈ ખેડૂત છે, જે સીતાફળી જે વાવી છે, એવડા એ ખેડૂતનું તમે પૂરેપૂરું માર્ગદર્શન આપો અને કઈ રીતે આ જે સીતાફળ વાવ્યા છે અને ક્યાંથી રોપ લાવ્યા છે અને શું એમાં માવજત કરે છે. એટલે ઘણા શ્રોતા મિત્રો આપણને એવા કહેતા હતા, દર્શક મિત્રો, કે અમને જરીક તમે જણાવજો અને ક્યાં સીતાફળી આવેલી છે અને કોની વાડી છે, એ ભાઈનો કોન્ટેક્ટ નંબર આપજો. અત્યારે આપણે જે કોમેન્ટમાં લખતા એટલે બીજા વિડીયોની આપણે આવ્યા છે, એટલે ભાઈને પૂછ્યું કે ભાઈ, જે તમે વાડીમાં જે સીતાફળ છે એ દેખાડો તો એ કઈ રીતે તમારે સીતાફળની માવજત કરો છો અને કઈ રીતે આવે છે?
આમાં સીતારામ, આમાં કાંઈ એવું માવજત ન હોય, પણ સીતાફળ જ તમે જુઓ, આ સીતાફળ જ એટલા સીતાફળ આવે અને બધા વરસાદના કારણે ઘણાને ખરી ગયા. આમાં ખર્યા કોક પણ એટલા બધા નહીં, પણ ફળ જ એટલા આવે છે એમ.
હા. હવે ભરતભાઈ, તમને હું પૂછીશ કે આમાં તમે જે આ સીતાફળના જે છોડ છે એ છોડ તમે ક્યાંથી લાવ્યા હતા? અમારા જરીક દર્શક મિત્રોને જરીક જણાવશો તમે?
મેં આમાં ઓનલાઈન મગાવેલા સરકાર તરફથી અને સરકારીમાં મેં ફોર્મ ભરેલું અને એમાંથી આવેલા રોપા, અને તમામ ખર્ચો આમ તો સરકાર તરફથી આપેલો છે.
હા હા
આ એક બાગાયતી વિભાગમાંથી આપે.
અને આ જે તમે જે છે આ તમારું ગામ કયું છે અને તમે જે આ ક્યાંય વાડીનું જે નામ રાખ્યું છે એ જરીક કીજો અમારા દર્શક મિત્રોને.
મારું ગામ બંધાળી, મારું નામ ભરતભાઈ અને મારા મોબાઈલ નંબર 9574036240.
અને આપણો કોન્ટેક્ટ નંબર પણ દઈ દીજો, મોબાઈલ નંબર.
અને મારું આ કાવ્યા ફાર્મ છે, તમે મોબાઈલમાં ટચ કરો તો એમાં પણ તમને બતાવશે. અને સીતાફળીનો રોપ એટલો સારો નીકળ્યો છે આ મારે પહેલેથી જ કે સીતાફળ જ એટલા આવે છે, સીતાફળમાં કોઈ કમી જ નહીં એમ.
હા, અને આ જે તમે રોપ મંગાવ્યો તો એક નંગના કેટલા રૂપિયા દીધા છે તમે?
ત્યારે મેં એક રોપાના 80થી 90 રૂપિયા મેં આપેલા.
અને આ કઈ જાતિ છે?
આ સુપર ગોલ્ડન આને કહેવાય.
હા,
જો આ સીતાફળ જ એ ટાઈપના આવે કે આમાં સીતાફળ જ તમે જુઓ, આ સીતાફળ જ એટલા એટલા થાય કે એની વાત જ જવા જોઈએ એમ.
હવે આ ફળ છે એ આમ આશરે કેટલા ગ્રામનું થાય આમ ફળ તમે?
800થી 900 ગ્રામનું થાય અને કોઈક એવા બહુ હોય તો 1 કેજીનું પણ થઈ જાય એમ.
પછી જે આ જે છોડ છે સીતાફળીનો, એને કોઈ ઢોર ઢાખર કે કોઈ બકરા કે કોઈ અન્ય પ્રાણી આનું નુકસાન કરે કઈ?
ના, આને કોઈ વસ્તુ કોઈ અડે નહીં. આ એક જંગલનું ઝાડવું કહેવાય, વનસ્પતિ કહેવાય અને આ ઓટોમેટિક થાય છે. આ કુદરતી કહેવાય બધી વસ્તુ.
આને જ્યારે સફેદ ફૂલ બેહે ત્યારે, સફેદ ફૂલ બેહતા ત્યારે કોઈ એવી નુકસાન, કોઈ ફૂલ ભમરી છે કે કોઈ અન્ય?
હા, એ કોઈ ફૂલ ભમરી આવે ત્યારે આને ગોળ અને દૂધ, દેશી ગાનું દૂધ હોય એ બે પણ આનો છંટકાવ માર્યો એમ પ્રે.
એટલે આ જે ઓનલાઈન તમે જે આ રોપા મંગાયા હતા, તો આપને એવું ખબર છે કે ઓનલાઈનમાં કોને માર્ગદર્શન આપ્યું હતું અને ક્યાંથી લાવવાનું થયું એવું ક્યાંય કે ઓનલાઈનમાં?
એવું એક અમારે કંધેવાળિયા છે, લકી સાહેબ કરીને છે, એને મને કીધેલું કે ભાઈ આ બગીચો ઠીક, અને મને આ બહુ ફાવ્યો, કારણ કે આમાં કોઈ ખોટી મહેનત નથી અને કોઈ એવું કાંઈ નથી ઝંઝટ, એટલે વધારે ઠીક રહે.
હા હા હા, એટલે પૂરી માહિતી આપણા જે દર્શક મિત્રો છે ને એને આ સીતાફળ વિશે આપો, એટલે આપણા જે ચાહકો છે ને એને પણ થોડીક આશા રહે અને આવા ફળ મોટા થાય અને સારી રીતે માવજત થાય.
અને હું
આ ફળ જુઓ તમે, આ કેવું ફળ છે જુઓ. તો હવે આમાં ભરતભાઈ મિની બાગ લાગે ત્યારે આનો શું કરવું પડે? કોઈ આપણે સફેદ જે ઓલા આપણે દેશી ભાષામાં ગધા કે એવી ગધાડા, એ તો આપણે જે મિની બાગ લાગે ત્યારે આની માથે શું છંટકાવ કરો છો તમે?
હા, અને કોઈ ગૌ ખળ ને કોઈ એવી વસ્તુથી વધારે, કારણ કે આ વનસ્પતિને એટલે હું કોઈ ઝેરી દવા છાંટતો નથી, અને એના હિસાબે લગભગ ઘણા આ 5 વર્ષ થવા આવ્યા.
એટલે મેં આ તમારા જે સીતાફળ વિશે મેં જાણ્યું છે કે તમે જે માર્કેટિંગ યાર્ડમાં દેવા જાઓ જ્યારે માર્કેટમાં ત્યારે આનો ભાવ છે, એટલે આ તમારો જે એક ગોંડલ બજારમાં કે કોઈ અન્ય બજાર જે માર્કેટની છે એમાં તમારા એના ભાવ સારા આવ્યા હતા એવા સમાચાર મને મળ્યા.
હા, મારે 2000 રૂપિયા એક 20 કિલોના 2000 રૂપિયા હોના કિલો જાય છે. હું ત્યાં અહીં ઘણી વખત લઈ જાય છે અમુક ઘણા ખેડૂત, પણ હું થોડા થોડામાં દેતો નથી, કારણ કે થોડા થોડામાં ઠીક નહીં રહેતો. એક હારે જ બધું ઉતારી અને લઈ જાઉં છું.
જોયું ખેડૂત મિત્રો, આપણે જે ભરતભાઈ જે માર્ગદર્શન આપ્યું એને કીધું કે ભાઈ મારો જે આ ફળ છે એ હું ગોંડલ કે અન્ય કોઈ યાર્ડમાં લઈ જાઉં છું તો માર્કેટિંગમાં આપણો આનો મારા જે સીતાફળ છે એનો ભાવ બહુ સારો આવે છે. અને અત્યારે જે આપણે જે ઓલી સીતાફળ જોઈ તો એ ફળે વૃક્ષો નોખા હતા અને જે અત્યારે આ જે ઝાડ છે સીતાફળના આ પણ જોવો અત્યારે તો આ ભરતભાઈ આ કઈ જાતિ કહેવાય?
સીતાફળ આવ્યા આમ જો, આ એક લાલ કલરનું સીતાફળ થાય છે, અને સીતાફળ તો આ એવડું મોટું થાય, પણ આ લાલ કલરની સીતાફળી છે, આને કલર લાલ થાય.
હા હા અને બજારના ભાવમાં ભાવ એક કે કોઈ તફાવત રહે?
ભાવ તો થોડો તો પાછું રહે થોડુંક, પણ આમાં સીતાફળ વધારે આવે, ઓલા કરતાંય વધારે આવે એમ.
હા હા આ તમને હું જે અત્યારે પાવડર જે કાંઈક સાટેલો છે તે મેં થડમાં એક એક થળીએ, તો આ કયું એવું દવાનો છંટકાવ કરેલો છે?
આ એક એવું ગેરું આવે, એના હિસાબેથી કીડી મકોડી કોઈ માથે ન ચડીએ કે ઝાડવા ઉપર, એના હિસાબેથી અમુક ગેરું એવું આવે, સફેદ ગેરું આવે, લાલ ગેરું આવે, અથવા ઓલો સૂનો આવે, આપણે ખાવાનો આવે સૂનો, એ થળીએ નાખી દેવી ને એના હિસાબેથી બાસના હિસાબેથી કીડી મકોડી ઉપર ઓછી સડી શકે, તો ઓછો મિની બાગ આવે એમ.
હા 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 નોમેટ લાઈફ ટાઈમ એક સિઝનમાં એક જ વાર આ નાખવાથી ફળમાં માખીના નિયંત્રણને માટે બહુ કામ કરે છે અને આ દેશી દવા હોય એવું લાગે. ભરતભાઈ, શું છે આ?
એ એક દેશી જુગાડ આવે, કારણ કે એમાં એક બિસ્કિટ આવે અને એ બિસ્કિટના હિસાબેથી માખી એમાં આવી જાય એટલે પછી માખી બહાર નહીં નીકળી જાય, માખી મરી જાય છે એમાંથી.
હા હા
એ એવી સુગંધિત એવો પદાર્થ કંઈક આપે છે.
હમ હમ હા હા.
મારી વાડીમાં સીતાફળી વાવી, પાલે ફૂલે બહુ આવી. મારી વાડીમાં સીતાફળી વાવી, પાલે ફૂલે બહુ આવી. ખબર વિનાની ખિસકોલી આવી, ફૂલડા ખેરી ગઈ રે. મારી વાડીમાં સીતાફળી વાવી, ફાલે ફૂલે બહુ આવી.
ભૂતભાઈ, તમે જે આ ગીત ગાયું એટલે સીતાફળનું જે આ ગીત છે, એટલે હકીકતમાં જે વિકસાવો ભજન તો આપણા જે મનુષ્ય શરીર છે એની માથેથી બન્યા હોય, એટલે તમારું કહેવું શું છે?
હા, એ આપણે જે કાંઈ આપણે આ મનુષ્ય જે કાંઈ સેવી, આ સીતાફળીનું ભજન, આ દ્રષ્ટાંત સીતાફળીનું છે, પણ આ બધું આવે છે માણસ માથે ભજન આવે છે કે આપણા ભગવાને અહીંયા મોકલ્યા છે તો આ શરીર ક્યારે પડી જવાનું છે એનું કોઈ નક્કી નથી. એટલે આ ખબર વિનાનું, એટલે ખબર વિનાનું તમારે ક્યારે જવાનું થાય છે એનું કોઈ ઈશ્વર પાસે નક્કી નથી રહેતું. એટલે આ સીતાફળીનું ભજન માણસ માથે છે, પણ આપણે એનું દ્રષ્ટાંત આપ્યું સીતાફળીનું કે ફાલે ફૂલે બહુ આવી, ખબર વિનાની ખિસકોલી ફૂલડા ખેરી ગઈ, એટલે ખબર નહીં રહે ને આવી જાય છે.
વાહ વાહ વાહ.
આ સંતોનું કહેવાનું એવું થયું છે કે તમે કાંઈક ઈશ્વર તરફ વળજો, એટલે કાંઈક ઈશ્વરનું ભજન કરજો, નકર ખબર વિનાનું ખિસકોલી આવીને ફૂલડા ક્યારે ખેરી જાય એનું કોઈ નક્કી નથી.
આ વળજો અને નક્કી નહીં, મનુષ્ય જેવી કાયા ફરી પાછી નહીં મળે.
વીરા ફરીને પાછી નહીં મળે, સમજ્યા?
એટલે આ જે એક આપણું દ્રષ્ટાંત જે આપ્યું છે, આ મનુષ્યની જે આ કાયા છે એની ઉપર જે આ તો ફળને ખાલી આપણે વિકસાવ્યું છે કે ખિસકોલી જે ફળ આવે ફૂલડા ખેરી જાય, પણ હકીકતમાં આપણો જે મનુષ્ય દેહ છે ને શરીર જ્યારે નશ્વર થવાનું છે, શરીર નાશ થવાનું છે, એવી રીતની આ બધી ભૂપતભાઈએ માર્ગદર્શન આપ્યું.
હા હા, એટલે આપણો જ્યારે સમય હોય, આપણો જ્યારે સમય.
જય સિયારામ.